શું વિચારો છો શું વિચારો જિંદગી પથારી ભરી ગઈ છે ને હું વિચારું કોની અરે હું એવું વિચારું છું કે મારા ભાઈબન ની બચારાની જિંદગી ની પથારી ફરી ગઈ બોલ પણ એમાં તમારે શું એટલે મારા શું એટલે ભાઈબન છે મારો મને ચિંતા ના થાય પાટલી બધી ચિંતા કેમ છે એટલે વિચારો પૈણી લાયો બૈરાના હાથ હોના નું રાખે તો બધી વાતે ટે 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 ચૂ ચૂ આખો દિવસ બોલ બોલ કરે છે તો બોલે તો એનું બયરું છે તેને બોલવા દો ને તમને શું છે પણ બોલવું છે અલ્યા પુરુષને બિચારાના મગજમાં અથોડા પડે યાર સમજી તું કઈ ખાવું હોય ને તો બિચારો કઈ નહી શકતો એને જી ઉહાડવું હોય ને એ જ બનાવે તો સીધું જ કબાજ જઈ ખાઈ આય એમાં કે મોટો ઉબાળો કરવાની જરૂર તમારે પુરુષોની આજ પ્રોબ્લેમ છે દરેક નાની નાની વસ્તુઓમાં ઉબાળો કરતા બાર જઈ ખાઈ લગન કર્યા હોય તો એને અપેક્ષા ન હોય બૈરા જોડે એમ કહું છું તો કઈ મહારાજ થોડી લાવ્યો છે પૈણી વાત કરે પાછો કે ફરવા જાવ ને તો દિવસમાં દસ દસ વાર ફોન કરે બોલ

શું કપડા કપડા એનું બૈરું બિચારો પણ એનું બૈરું છે એ બે પતિ પત્ની છે એમાં આપણે કેમ પડવાનું એ બેને જોડે રહેવું છે એ બે રે એ બે જાણ અરે આમાં કેવું હોય પુરુષ ભેગા થાય ને એટલે બિચારા પોત પોતાનું દુઃખ બધા પુરુષ ભેગા થાય ને એટલે બૈરાઓની ખોદણીઓ જ કરતા હોય છે ના ના એવું ના હોય ના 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 એવું ના હોય આ તમે એકનું કીધું બીજાનું કીધું તો તમે કઈ ચૂપ થઈ ના બેરા તમે ભી કરો અરે મેં તો કોઈ દિવસ તારું કશું કીધું નહીં તારા વખાણ કર્યા હશે કેટલી હારી મળી છે ને મને તો આમ બહુ જ સરસ છે મને કઈ તકલીફ જ નહીં આ તમારા બોલવા ઉપરથી એવું લાગે છે કે તમે ખોટા જ છો દિલમાંથી આવે છે કે મને જે મને કઈ તકલીફ જ નહીં લે ઓ બેહી રોને બીજાની પાર્કી પંચાયત લઈને આપણે લડવાનું થઈ જશે હમણાં મારે તમારે જોડે દરરોજ પાછો આટો ખાવા જવાનું એને બોલો

અબો મને ના કરતા ને તો હું તમારા ભાઈબંધને ફોન કરું છું અને એન વાઈફને ફોન કરું છું એટલે ફરી આગ લગાવી તાર એના ઘરમાં મારસ તમે કહો છો કે એને તકલીફ છે તો હું જ ના કહી દઉં મોઢે પેલા ભાભીને કે લો તમારા હસબન્ડ ને આટલી પ્રોબ્લેમ પ્રોબ્લેમો છે અમાર ઘરવાળાને કહે છે અમાર ઘરવાળા અહીંયા બેઠા બેઠા જીવ ઉગાડે છે મારા ઘરમાં આગ લગાઈને ઓ બીજા ઘરમાં લગાવીશ છે કંઈ નહીં ભાઈ આજકાલ એવું લાગે છે બીજાની બહુ ચિંતા છે પણ બીજાની નહીં આ તમે મારી જ વાત કરી રહ્યા છો ઓકે મને ફરક નહીં પડતો